નમસ્કાર દોસ્તો, હું છું આપની સાથે વિનુભાઈ. મિત્રો, આ દેશની અંદર જ્યારે ગુજરાતના પનોતા પુત્ર કહી શકાય અને છે એવા માન્ય શ્રી વડાપ્રધાન, દેશના વડાપ્રધાન જે માનનીય નરેન્દ્રભાઈ મોદી, આજે સમગ્ર દેશ વિપક્ષો દ્વારા, સમગ્ર દેશના નામી અનામી લોકો દ્વારા જ્યારે એક મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે નરેન્દ્રભાઈ વિરુદ્ધમાં વોટ ચોરીનો મુદ્દો, તો મિત્રો આ વોટ ચોરીના મુદ્દાને દબાવવા માટે નરેન્દ્રભાઈ મોદીએ એક મોટો કિમિયો ઘડી અને એક એની અંદર આ મુદ્દો દબાઈ જાય, વોટ ચોરીનો આખે આખો મુદ્દો દબાઈ જાય, આ મુદ્દા સામે એમને ઉઘાડા પાડી દેવામાં ના આવે, એમની ચોરી ના પકડાય વધારે, અને પોતે એક કહી શકાય કે પોતે પોતાને નિર્દોષ સાબિત કરવા માટે, પોતે નિર્દોષ છે એવું સાબિત કરવા માટે આ વોટ ચોરીના આખા મુદ્દાને મોદી સાહેબે દબાવવા માટે એક મોટો મુદ્દો ઉપાડી લીધો છે. વાત કરવી છે મિત્રો કે બિહારની અંદર જે વિધાનસભા ચૂંટણીનો સમય આવી રહ્યો છે, યોજાવા જઈ રહી છે આખી ચૂંટણી, અને આ બિહારને જીતવા માટે ભાજપ દ્વારા અને એમાંય આપણા નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક એવો મુદ્દો થોપી દીધો છે અને લોકોને કઈ રીતે જીતવા અને એમાંય ઉપરાંત મહિલાઓનો પ્રેમ કેવી રીતે મેળવવો, મહિલાઓની સહાનુભૂતિ કેવી રીતે મેળવવી, આ બાબત આ વાતને ધ્યાનમાં રાખી અને મોદી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એ મિત્રો સમજવા જેવી બાબત છે. બિહારની અંદર એક મોટી સભાનું આયોજન થઈ રહ્યું હતું, એ કોઈ પણ પક્ષની હોય, પણ એની અંદર મિત્રો ના તો કોઈ કોંગ્રેસનો આગેવાન હાજર હતો, ના કોઈ એવો મોટો નેતા, નાનો મોટો કોઈ નેતા હાજર હતો, ના કોઈ મોટો એવો આગેવાન વિપક્ષનો કોંગ્રેસનો હાજર હતો. હવે કયા પક્ષના વ્યક્તિએ નરેન્દ્રભાઈ મોદીના માતાશ્રી હીરાબા એમને અભદ્ર કંઈક શબ્દો ટિપ્પણી કરીએ છીએ અને આ વાતને મોદી સાહેબે એટલી હદે ઉપાડી લીધી છે કે આજે એ કહી રહ્યા છે દેશને, મારી માં, તમારી માં, આ દેશની માને ગાળ આપવામાં આવી રહી છે. તો મિત્રો આપણે પણ મોદી સાહેબને કહીએ કે જ્યારે કોઈ મહિલાને નગ્ન કરીને પરેડ કરાવવામાં આવતી હતી ત્યારે શું એ કોઈની મા, બેન, દીકરી નહોતી? ત્યારે કેમ તમે મૌન વ્રત ધારણ કરીને બેઠા હતા? જ્યારે કોઈ મહિલાને પોલીસ દ્વારા અભદ્ર શબ્દો બોલવામાં આવે, થોડા સમય પહેલાં ગોપાલ ઇટાલિયાએ એક કિસ્સો બહાર પાડ્યો હતો, મહિલાને પટ્ટાનો માર મારવામાં આવ્યો હતો પોલીસ દ્વારા.
ત્યારે કેમ ના દેખાણું કે એ પણ કોઈની દીકરી હોઈ શકે, કોઈની મા હોઈ શકે? આવા તો અનેક મહિલાઓ સાથે રોજને રોજ મોટા મોટા ગુનાઓ નોંધાઈ રહ્યા છે. મહિલાઓ સાથે અભદ્ર વ્યવહાર થઈ રહ્યા છે. મહિલાઓ સાથે ઘણી બધી રીતે યૌન શોષણ થઈ રહ્યું છે. ત્યારે તમે ક્યાં જાઓ છો? ક્યારે ત્યારે તમારી દ્રષ્ટિમાં એ કેમ નથી આવતું કે એ પણ કોઈની મા છે, કોઈની બેન છે, કોઈની દીકરી છે? ફક્ત તમને તમારી મા વિશે નાની એવી ટિપ્પણી કોઈ અજાણ્યા વ્યક્તિ કરી ગયું અને આખે આખા બિહારની આ ચૂંટણીને જીતવા માટે હવે તમને તમારી મા યાદ આવી? આ કેવા પ્રકારની તમે રાજકારણ કરી રહ્યા છો? એક માના નામ ઉપર તમે જ્યારે બિહારનો વટ જીતવા માટે નીકળ્યા છો, તો આવા તો ભારતની અંદર હજારો એવા કિસ્સા રોજને રોજ થાય છે. બળાત્કારીઓ બળાત્કારને બળાત્કારીઓને છોડી મૂકે છે, માફી આપી દે છે. તો શું એ બળાત્કારનો ભોગ બનનાર મહિલા કોઈની મા ના હોઈ શકે, કોઈની બહેન ના હોઈ શકે, કોઈની દીકરી ના હોઈ શકે? અને વધારેમાં પણ મિત્રો, આજે સીતા માતાને પણ મોદી સાહેબે બિહારના કહી ગણાવી દીધા. એમની મા સાથે આપણા સમગ્ર હિન્દુ ધર્મની મા મા સીતા માને પણ એમને જોડી દીધા. એમની મા તો સાઈટમાં રહી. એમની માને હું પણ માનું છું, મા માનું છું, દાદી જ માનું છું, જે આપણે અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી. પણ છતાં એમની મા વિશે નાની એવી ટીખળ કરી કોઈએ, ત્યારે એમને મા યાદ આવી અને આજે કહી રહ્યા છે કે આ દેશની માં, તમારી માં, મારી માં. તો આવી તો હજારો માઓનું શોષણ થઈ રહ્યું છે. એના વિશે એકવાર તો તમે આગળ આવો. હજારો મહિલાઓ સાથે ઘણા બધા શોષણ થઈ રહ્યા છે, બળાત્કારો થઈ રહ્યા છે, ઘણી બધી મહિલાઓની હત્યાઓ થઈ રહી છે, ત્યારે તમે કેમ ચૂપ રહો છો? અત્યારે તમે બિહારની મહિલાઓનું એમનો પ્રેમ જીતવા માટે, મહિલાઓ બિહારના વોટરોનો વોટ જીતવા માટે તમે અત્યારે તમે તમારી માનો મુદ્દો એક મોટા રૂપ ધારણ કરી અને અત્યારે જે પણ સભા કરી રહ્યા છો ત્યાં આગળ મારી માને આમ કર્યું, મારી માને ફલાણું, મારી માને ઢીંકણું. પણ આવી તો હજારો આ ભારત દેશની અંદર જે માતાઓનું માતાઓનું શોષણ થઈ રહ્યું છે એ કેમ તમને દેખાતું નથી? ફક્ત રાજકારણ માટે જ તમે માને યાદ કરી અને સૌની સામે તમારી મા વિશે જે ટીખળ થઈ એ મુદ્દાને પકડીને બેસી ગયા છો.
ક્યાંક એવું લાગી રહ્યું છે કે તમે જે વોટ ચોરી કરીને આજ સુધી આટલા સ્તરે પહોંચ્યા છો, આટલા આગળ આવ્યા છો, બીજાઓની માઓને તમને દેખાતું નથી, એમનું શોષણ જે થઈ રહ્યું છે, એમની સાથે જે અત્યાચારો થઈ રહ્યા છે એ દેખાતું નથી અને ફક્ત ને ફક્ત રાજકારણને રાજ કરવા માટે, વોટ લેવા માટે, ભાજપના વોટરોનું દિલ જીતવા માટે તમે આ તમારે જે મા વિશે ટીખળ કરી એ મુદ્દાને આટલી હદે આગળ વધાવી રહ્યા છો. તો વધારે તો મિત્રો કંઈ કહેવું નથી. ભલે તમે કોઈ પણ રાજકારણના રાજકીય પક્ષના ચશ્મા પહેરેલા હોય, પણ ચશ્મા ઉતારીને મિત્રો જોજો કે આમાં કેટલું તથ્ય છે અને શા માટે આટલો મુદ્દા આ મુદ્દાને આટલા હદે આગળ વધારી રહ્યા છે. શું એ દેશના વડાપ્રધાન છે તો એમની માં જ માં છે? સામાન્ય નાગરિક, આમ નાગરિકની માતાઓ માતાઓ નથી? એ મિત્રો આપણે વિચારવાનું છે. વધારે વાત નહીં કરતા, વિડીયો લંબાઈ જશે. પણ મોદી સાહેબ, જ્યારે આ વિડીયો એક તમે જોઈ લો, જ્યારે આ મહિલાઓને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવી રહ્યો હતો, એમનો વાંક શું હતો, એમનો ગુનો શું હતો, એ જરા પૂછજો. તમારા જે ભારતીય જનતા પાર્ટીના ખોળામાં બેસી ગયેલી આ પોલીસ તંત્રને પૂછજો કે શા માટે તમે આ મહિલાઓને આટલો માર માર્યો, શું વાંક છે એમનો, શું ગુનો છે? જ્યારે આવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે તમે મૌન વ્રત ધારણ કેમ કરી લો છો? એ જરા આ ભારત દેશની પ્રજાને જવાબ આપજો. પછી આપણે તમારે આપણી માં હીરાબા એમના વિશે જે તમે મુદ્દો ઉપાડી રહ્યા છો એની વાત પછી કરશું. તો મિત્રો બધું સમજવા જેવું છે, બરોબર? વધારે સમય ન લેતા રજા આપશો. જય હિન્દ, ધન્યવાદ.